નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં પીવીસી કાર્ડ, જો તમે ઝેરોક્સ સેન્ટર હોય, ઓનલાઈનનું કામ કરતા હોય તો તમારા માટે આ વિડીયો જરૂરી છે. તો આ રીતના પીવીસી કાર્ડ તમારે બનાવવો હોય તો એના માટે ઘણીવાર એવું થતું હોય કે પીવીસી પ્રિન્ટર જોઈએ, પણ હું તમારા માટે આજના વિડીયોમાં એવું બતાવવા જઈ રહ્યો છું કે નોર્મલ પ્રિન્ટર હોય તમારી પાસે, ઇન્જેક્ટ નોર્મલ પ્રિન્ટર હોય, એપ્સન, કેનન, એચપી, બ્રધર, તો એની અંદર તમે આવા સ્માર્ટ કાર્ડ બનાવી શકો. એના માટેનો આ વિડીયો છે. તો આ વિડીયોમાં તમારે કાર્ડ કેવી રીતના બનાવવા એ હું તમને સિમ્પલ રીતે હું બતાવીશ. એના માટે તમારે જરૂર પડશે એક ઇન્જેક્ટ પ્રિન્ટર. આ જે છે પીવીસી કાર્ડ બનાવવા માટેનું મટીરિયલ છે, એમાં આ સો પેપર પ્રિન્ટ કરવા માટેના આવશે અને સો ફ્રન્ટ સાઈડ અને સો બેક સાઈડ માટેના લેમિનેશન પેપર. આ પેપરની સાઇઝ ફોર સિક્સની છે, એટલે એના માટે તમારે કોમ્પ્યુટરની અંદર કાર્ડની સાઇઝ છ્યાસી બાય ચોપન, એટલે સ્ટાન્ડર્ડ સાઇઝ આની છે ને છ્યાસી બાય ચોપન આવતી હોય, એટલે તમારે છ્યાસી બાય ચોપનની સાઇઝમાં ડિઝાઇન બનાવી લેવાની છે. પછી પાન કાર્ડ, આધાર કાર્ડ, કોઈ પણ સાઇઝ ડોક્યુમેન્ટની આઈડી જે સ્ટાન્ડર્ડ સાઇઝ છે એ છ્યાસી બાય ચોપન એમએમ છે, એ બનાવી રેડી કરી અને આ ફોર સિક્સનો કેનવાસ સાઇઝ છે, એટલે ફોર સિક્સના પેપરની પેપર સાઇઝની અંદર તમારે આ જે તમારી ડિઝાઇન છે એને આપણે સેટ કરી દેવાની છે. એટલે એક